ગુજરાત પોલીસની ઢીલી તપાસ પર ઉઠતા સવાલ. આરોપી પોલીસ અધિકારીને પોલીસ નથી પકડી શકતી, સામે ચાલી આરોપીઓ પોલીસ સમક્ષ હાજર થાય છે. તરલ ભટ્ટ હોય કે નિલેશ ગોસ્વામી, જે સામે ચાલીને હાજર થયા હતા તેમને પોલીસ મહિનાઓ વીતી ગયા તેમ છતાં પકડી શકી ન હતી. બે તોડકાંડના મુખ્ય બે આરોપીને પોલીસ ન પકડી શકી. મોટા પોલીસ અધિકારીઓને પોલીસે છાવર્યાનો આક્ષેપ છે. બે પોલીસ ઇન્સ્પેક્ટરે તોડકાંડના મુખ્ય આરોપી અનેક દિવસો ભૂગર્ભમાં રહ્યા બાદ આરોપી અચાનક જ હાજર થઈ જાય છે. બેંક ખાતા સીઝ કરવાના તોડકાંડમાં તરલ ભટ્ટ આરોપી છે, જ્યારે ખોટા કેસ કરી બેંક ખાતા સીઝ કરતો હતો પીઆઈ તરલ ભટ્ટ. ઉનાનો પીઆઈ નિલેશ ગોસ્વામી તોડકાંડનો આરોપી. ઉના માંડવી ચેકપોસ્ટ પર ખોટા કેસ કરીને તોડ કરતો હતો. રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, અહીંયા પોલીસની કામગીરી સામે સવાલ એટલા માટે ઊભા થાય છે કારણ કે એક મહિનો દોઢ મહિનો વીતી જાય ત્યારબાદ જ્યારે આરોપી હાજર થાય ત્યારે પોલીસ કોઈ કાર્યવાહી કરે છે, પરંતુ તેમને પકડી શકતી નથી. આ બંને કેસમાં એવું જોવા મળ્યું.
ચોક્કસથી પ્રીતિ, ઉના તોડકાંડની વાત કરવામાં આવે તો એસીબીએ જ્યારે ગઈ ત્રીસ ડિસેમ્બરના રોજ ડિકોય રેડ કરી હતી અને તે સમયે ઉના પીઆઈ એસીબીના અધિકારી સાથે પણ જોવા મળ્યા હતા, પરંતુ ત્યારબાદ ચાર જાન્યુઆરીએ એફઆઈઆર દાખલ થાય છે ઉના પીઆઈ, એએસઆઈ સહિતના કર્મચારીઓ વિરુદ્ધ અને ત્યારબાદ ઉના પીઆઈ નિલેશ ગોસ્વામી અને એએસઆઈ નિલેશ મૈયા ભૂગર્ભમાં ઉતરી જાય છે. દોઢ મહિના સુધી સતત પોલીસ એને ગોતતી રહી છે. એ દરમિયાન આ બંને આરોપીઓ ઉના કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી મૂકે છે, જે ઉના કોર્ટમાં નામંજૂર થાય છે. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટમાં પણ આ બંને એ આગોતરા જામીન મૂક્યા હતા, પરંતુ હાઈકોર્ટનું વલણ જોઈ આગોતરા જામીન પરત ખેંચી લે છે અને ત્યારબાદ એસીબી સમક્ષ હાજર થાય છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે પોલીસ એસીબીની જે તપાસ છે, એસીબીની તપાસની સામે સવાલો ઉઠી રહ્યા છે અને આજે ફરાર આરોપીઓ છે તેને પકડવામાં ક્યાંક ને ક્યાંક ઢીલી નીતિ હોય તેવું પણ સામે આવી રહ્યું છે. હાલ તો ઉના પીઆઈ પોલીસ સમક્ષ હાજર થયા છે, હજુ એએસઆઈ નિલેશ મૈયા ભૂગર્ભમાં છે.
જી રાકેશ,
જી.
આભાર તમામ વિગતો માટે.